ડભોઇ ફરતી કુઈથી વેગા તરફ જવાના રસ્તાની સાઈડ ઉપર અધૂરી કામગીરી કરવામાં આવતા અકસ્માતનો ભય સતાવી રહ્યો છે, ત્યારે આ અધૂરી કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટે મેઇન રોડ ઉપર સાઈડ શોલ્ડરમાં 5-5 ફૂટ ઊંડા ખાડા ખોદી નાખવામાં આવ્યા છે. વડોદરાથી ડભોઈનો મેઇન રસ્તો હોય રોજના હજારો વાહનો પસાર થઈ રહ્યા છે અને સ્ટેચ્યુ ઓફ યુનિટી મેઇન રસ્તો હોય 1 કિલોમીટરનો રોડ બાકી હોય કોન્ટ્રાક્ટર દ્વારા મોટા ખાડા ખોદીને મૂકી દેવામાં આવ્યા છે. ક્યાં કોઈ રેલિંગ પણ લગાવવામાં આવી નથી, માત્ર થોડી ઘણી પ્લાસ્ટિકની થેલી રોડની સાઈડ પર મૂકવામાં આવી છે. એના પર કોઈ રેડિયમ સ્ટીકર પણ લગાવવામાં આવ્યા નથી, જેને કારણે રાત્રિ દરમિયાન વાહનો અંદર પડી જવાના બનાવો સાંભળવાના મળી રહ્યા છે, તો કેટલાક લોકો ઈજાગ્રસ્ત પણ થતા હોય છે. ડભોઈ સ્ટેટ હાઈવે અધિકારીઓ દ્વારા માટી ભરીને પ્લાસ્ટિકની થેલીઓ કિનારીઓ પર મૂકવામાં આવી છે, તેના પર કોઈ રેડિયમવાળા સ્ટીકર લગાવવામાં આવ્યા નથી, જેને કારણે નાના મોટા વાહન અકસ્માતો થઈ રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે વહેલી તકે અધિકારીઓ દ્વારા ખાડાઓનું પુરાણ કરીને કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.